તો હેલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તો હું છું આજે છે ગુરુવાર, તો આપણે મામાદેવના દર્શન કરી અને પછી પાદરિયા જઈએ સોપારી લેવા. જય મામાદેવ. આ જો નેચરલ વ્યૂ, એક નંબર કુદરતી નજારો. આપણે જાય છે સોપારી લેવા એકરસેસ લઈને. આપણે ગયા હતા પાદરિયા સોપારી લેવા. પાદરિયા થાય જુનાગઢથી 30 કિલોમીટર. આ લઈ લીધી હોપારી. હવે આપણો જોટો થઈ ગયો ચાલુ. હવે સૂટના બાને દુકાને હમણાં. સરકારનો વિકાસ એક નંબર છે, તો આપણે એ વિકાસમાં ક્યાંય ઊંડા ન પડી જાય, હેઠા ન પડી જાય, એનું ધ્યાન રાખીને ચાલવાનું. ઓકે.
વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, મેહુલિયો થનગનાટ, નાચે નાચે એવી ભીંજેલી રાધાનો મનડાનો મોર યાદ માધવને મળવાને.
તો મારા વાલા મિત્રો, આપણી એન્ટ્રી જુનાગઢમાં પડી ગયો. આપણી એન્ટ્રી પડે જો જુનાગઢમાં. આ પડી ગઈ.